રૂપિયા 500 અને 1000ની નોટ બંધ કરવાના સરકારના નિર્ણયની અસર મંદિરમાં પણ જોવા મળી છે. ભગવાનના ચરણોમાં ભેટ અને માનતા પૂર્ણ કરવા આવતા ભાવિકો મૂંઝવણમાં મુકાયા છે. જોઈએ આ અહેવાલ.
સરકારે અચાનક 500 ને 1000ની નોટ બંધ કરતા અનેક રીતે આર્થિક વ્યવહાર ખોરવાયા છે. ત્યારે મંદિરોમાં પણ સરકારના નિર્ણયની અસર જોવા મળી રહી હોય તેમ લાલ દરવાજા પાસે આવેલા ભદ્રકાળી માતાના મંદિરે પણ 500 કે 1000 રૂપિયાની નોટ સ્વીકારવામાં નહીં આવે તેવા બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે.
સરકાર જૂની નોટો 1000ની 500ની બંધ કરી દીધા છે, એટલે મારે મંદિરમાં એને આદેશ મુજબ સ્વીકારવામાં આવતા નથી અને જૂની નોટો અમે પણ લોકો મંદિરમાં લેતા નથી, એના માટે બોર્ડ લખેલું છે.
એક તરફ લોકોની પાસે છૂટા પૈસાની તકલીફ જોવા મળી રહી છે, ત્યારે મંદિરમાં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને પણ છૂટા પૈસા ન હોવાથી પરેશાની અનુભવી રહ્યા છે. મંદિરમાં 500 ને 1000ની નોટ ન સ્વીકારાતા હોવાથી ભક્તો પોતાની માનેલી બાધા કઈ રીતે પૂરી કરવી તેની પણ મૂંઝવણમાં મુકાયા છે.
હું દર્શન કરવા આવી હતી, બાધા પૂરી કરવા આવી હતી. જ્યાં અહીંયા બોર્ડ મારેલું હતું ને કે 500 નોટ નહીં ચલાવતા, એટલે હું બાધા પૂરી ન કરી શકી.
તો અહીંયા માનતા કરવા માટે જે પૈસા મૂકવાના હતા એમાં 500 અને 1000ની નોટ બિલકુલ લેતા નથી અને પૂજારીઓ પણ પોતે ધ્યાન રાખીને બેઠા છે કે કોઈ પણ ભંડારમાં પૂરે તો એ લોકોને પૂરવાની પણ ના પાડે છે. એટલે હવે અમારે અમારી માનતા પૂરી કરવી હોય તો કેવી રીતે કરવાની?
આમ તો કહેવાય છે કે ભગવાન ભાવનાના ભૂખ્યા હોય છે, ત્યારે મંદિરના સંચાલકો દ્વારા 500 ને 1000ની નોટ નહીં સ્વીકારવાના નિર્ણયને લઈને ભાવિકો મૂંઝવણમાં મુકાયા છે. કેમેરામેન નીતિન બગડા સાથે અશ્વિન, કૃષ્ણા અને ફાલ્ગુની, GSTV, Ahmedabad.